પોરબંદરના શિકલા ચોકમાં એક મિલકતના નવીનીકરણ દરમિયાન વર્ષ જૂના ભાડૂતને ભારે હેરાનગતી ઊભી થઈ છે આથી ભાડુતે પોતાની મુશ્કેલી અંગે પાલિકા સહિત ઉચ્ચી કક્ષાએ રજૂઆત કરી છે પોરબંદરના શિતલા ચોક વિસ્તારમાં સાત દાયકાથી વધુ સમયથી ભાડાની દુકાન ધરાવતા યોગેશભાઈ નાથાલાલ ખોડાએ ચીફ ઓફિસર પુરાતત્વ વિભાગ અને પોલીસ વિભાગ વગેરે સ્થળોએ આ બાબતે લેખિત રજૂઆત કરી છે જેમાં જણાવ્યા મુજબ તેઓ સિત્તેર વર્ષથી સિતળા ચોકમાં ભાડાની દુકાન ધરાવે છે હાલ મકાન માલિક દ્વારા હાલ તે ઇમારતનું નવીનીકરણ ચાલી રહ્યું છે જેમાં તેમની દુકાનને પણ નુકસાન થઈ રહ્યું છે આ કામ અંગે તેઓને જાણ પણ કરાઈ ન હતી કે વિશ્વાસમાં પણ લીધા ન હતા ત્યારે હાલ મકાનના કામ દરમિયાન ઉપરથી પથ્થરો પડે છે તેમજ ધૂળ અને ડસ્ટિંગની પણ સમસ્યા રહે છે મારું નામ યોગેશભાઈ નાથાલાલ ખોડા હું ખાલી બારદાનનો વેપાર કરું છું સિતલા ચોકે મારી દુકાન આવેલી છે જૂની સિત્તેર થી એસી વર્ષ મારા દાદા નામની પાળા છે તે અમે સંભાળેલ છે મને વારસામાં મળેલ છે ને અમે ત્યાં દુકાન ધરાવીએ છે અમારા મકાન માલિકે કોઈ પણ જાતનો અમારા ઉપર મકાન પાડવા બાબતમાં કે કોઈ પણ બાબતમાં મિટિંગ કરેલ નથી અમારી સલાહ લીધેલ નથી અથવા એ લોકોએ કંઈ અમને જાણ કરેલ નથી ને એની રીતે પાડવા માંડ્યા છે જે કીર્તિ મંદિરનો આપણે સરકારે નિયમ કરેલ છે કે ત્રણસો મીટરની અંદર કોઈ પણ મકાન પાડી ન શકે અથવા ત્યાં નવું બિલ્ડિંગ બનાવી ન શકે જે રજવાડી વખતનો મોરો છે ડિઝાઇન છે એ બધી પૂરી કરી નાખી છે આ લોકોએ ને આ લોકો દાદાગીરી બહુ કરે છે અમે ગાંધીનગર જુનાગઢ રાજકોટ ખાતા પુરાતત્વવાળાને જાણ કરેલ છે પ્લસ પોરબંદર નગરપાલિકાને રજીસ્ટર કરેલ છે ને નગરપાલિકામાં રૂબરૂ અરજી દેવા ગયા હતા કે આ લોકો સિત્તેર એસી ફૂટથી જાહેર રોડ ઉપર પથ્થરો ફેંકે છે ભરતી ફેંકે છે બધું આવી રીતે ત્રાસ કરે છે ને જાહેર પબ્લિકમાં કોઈને પણ લાગે અમારા માણસોને લાગે અમે અવર જવર કરતા હોય અમારે સવારે નવ વાગે દુકાન ખુલે રાત્રે નવ વાગ્યા સુધી ખુલી હોય છે તો એમાં અમને અમારી તકલીફ થાય પાણા પથ્થર લાગે તો શું થાય અમારું મોત થઈ જાય તો શું કરવાનું અમારી જૂની વખત દુકાન હોવાથી મકાન માલિક

કોન્ટ્રાક્ટર નો માણસ મોહમ્મદભાઈ ને અમે રૂબરૂ બોલાવેલા કે ભગવાન અમારી દુકાનના ના પથ્થરો પડવા માંડ્યા છે અમારી દુકાનમાં એ લોકોની પરમિશનથી પરમિશન થી બે એંગલે મારેલા છે ને બહુ જર્જરિત મકાન છે તો એનો માણસ મોહમ્મદભાઈ છાયા એમ બોલો કે આ તો બધું પડશે ને તમે મરી જાવ તોય ગોઈ અમારે કઈ નંબર કે અમને તો મકાન માલિકે કીધેલ છે ને નગરપાલિકામાં અમે જાણ કરેલ છે ત્રિવેદીભાઈ ને રૂબરૂ દેવા ગયા હતા ચેતનાબેન તિવારીના કહેવાથી પ્રમુખ સાહેબના કે ભાઈ તમે કોપી આપી જાઓ છવ્વીસ તારીખે જાણ કરી દીધી પણ જાહેર રજાઓ હતી શનિ રવિ સોમ અમે રવિવાર સોમવાર અરજી આપેલ છે ને તે લોકોએ લઈને હજી સુધી કંઈ કર્યું નથી તો અમારી વિનંતી છે પ્રમુખશ્રી એક્ટિવ છે ચેતનાબેન તિવારી તો એને વિનંતી કે આ લોકો પથ્થર ફેંકે છે જરા તમે નિરીક્ષણ કરીને અમને ન્યાય આપવો આથી કામગીરી અટકાવવા અને સ્ટે આપવા પણ અરજદારે માંગ કરી છે અને પુરાતત્વ ખાતાની મંજૂરી વગર થતું હોવાના આક્ષેપ પણ કર્યા છે નિપુર પોપટ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર